દાંતીવાડા તાલુકાના ધાનેરી ગામમાં પ્રાકૃતિક ખેતી અંગે તાલીમ અને કિસાન ગોષ્ઠી યોજવામાં આવી. ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. દાંતીવાડા તાલુકાના ધાનેરી ગામમાં પ્રાકૃતિક ખેતી અંગેની તાલીમ અને કિસાન ગોષ્ઠી યોજાઈ. ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગેનું માર્ગદર્શન અપાયું. ગુજરાતમાં પ્રાકૃતિક ખેતીએ વેગ પકડી રહી છે. ખેડૂતો પ્રાકૃતિક ખેતી પદ્ધતિઓને વધુને વધુ અપનાવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ, આત્મકૃષિ અને બાગાયત વિભાગોએ સંયુક્ત રીતે પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા ક્લસ્ટર આધારિત તાલીમ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. જે અંતર્ગત દાંતીવાડા તાલુકાના ધાનેરી ગામે પ્રાકૃતિક ખેતી વિષયક તાલીમ કાર્યક્રમ અને કિસાન ગોષ્ઠી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આત્મા પ્રોજેક્ટના શ્રી પ્રવીણાબેન ડાભી અને પૂજાબેન દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ વિષયક વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તાલુકા સંયોજક કરશનભાઈ માળી, શ્રી અરવિંદભાઈ ચૌધરી અને ઇફકોના મિતભાઈ જોશી દ્વારા પ્રાકૃતિક ખેતીના વિવિધ સિદ્ધાંતો અને જંતુનાશકો અને ઉત્પાદન વેચાણ અંગેની માહિતી આપવામાં આવી હતી. કિસાન ગોષ્ઠી અંતર્ગત ખેડૂતોને પોતાના ખેતીના અનુભવો, પ્રશ્નો, ઉપાયો અને તેમને મૂંઝવતા પ્રશ્નોની ચર્ચા કરી હતી. ઉપસ્થિત ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અપનાવવાનો સંકલ્પ લીધો હતો.